31stના જશ્નમાં ભાન ભૂલ્યા તો ગયા સમજો. 31 ડિસેમ્બરને લઈને માતર પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. માતર પીઆઈ RN Khant દ્વારા માતર ચોકડી તથા ખોડિયાર ચોકડી તથા ટોલટેક્સ હાઈવે પર તમામ વાહનોને કડક તપાસ હાથ ધરવામાં આવી. માતર પોલીસ સ્ટેશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સુરક્ષા સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નશામાં વાહન ન ચલાવવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવાની અપીલ કરી હતી. આ કામગીરી અંતર્ગત માતર પોલીસ ટીમ દ્વારા આવતા જતા શંકાસ્પદ વાહનોની ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ જવાનો તથા ટ્રાફિક પોલીસની સંયુક્ત ટીમ આ ડ્રાઈવર કાર્યરત છે. દ્વિચક્રી વાહનોથી લઈને લક્ઝરી કાર સુધીના તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેથી અસામાજિક તત્વો કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવી શકાય. દારૂબંધીના કડક અમલ માટે પોલીસ દ્વારા આધુનિક બ્રેથ એનાલાઇઝર મશીનોનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. વાહન ચાલકો નશાની હાલતમાં છે કે નહીં તેની સ્થળ પર જ તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને નાગરિકો પોલીસને સહકાર આપી સુરક્ષિત રીતે નવા વર્ષને આવકાર કરે અને કાયદાનું સન્માન કરે તે માટે સમગ્ર કામગીરી ચલાવી હતી.
મારું નામ RN Khant, police inspector, Matar police station.
સાહેબ, આજે શું લેવા ખોડિયાર ચોકડી છે એટલે રજવાડા માત્ર શું પોલીસ રોડ ઉપર ઉતરી છે, શું કારણ?
આવનાર 31stના તહેવાર નિમિત્તે પોલીસ અધિક્ષક શ્રી ખેડા તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી નડિયાદ ડિવિઝન નાઓ તરફથી સૂચના આપવામાં આવી છે કે જે 31st નિમિત્તે કોઈ પી ડ્રિંક કરી અને ત્યાં વાહન ચલાવે અથવા બીજો કોઈ બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી રાખવી. તેના માટે માતરના તમામ રોડ ઉપર, ચોકડીઓ ઉપર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ છે, જેમાં કોઈ પીધેલો જણાય અથવા કોઈ અસામાજિક તત્વો હોય તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે.